જય શ્રી કૃષ્ણ, કેમ છો? કેમ છે મારું યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો અત્યારે તો વાગી ગયા છે સવારના 9 ને આજના અમારા મંદિરના દર્શન કરાવું. જય ભગવાન, હે મારા વાલા. અને અત્યારે તો પપ્પા લઈ આવ્યા છે ગાંઠિયા, તો નાસ્તો કરી લઈ પેલા ગાંઠિયા અને ચા ને એવું બધું છે. અને આ બાજુ અમારા ભાઈ હતા, આજે ઉતા નહોતા રાતે, એટલે અત્યારમાં ઘડીક ઉતા. અને આ બાજુ લઈ આવ્યા ગાંઠિયા. તો હાલો તમે ગાંઠિયા ખાવા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાય, જય શ્રી કૃષ્ણ. હાલો બધા ગાંઠિયા.
ગાંઠિયા ખાવા.
તળેલી રોટલી તો હોય જ.
રોટલી તળે ને આ બાજુ ચા બને છે, ચા ને રોટલી.
ગમે એટલો નાસ્તો હોય, તળેલી રોટલી હોય.
રોટલી એ ખાઈ તો જેમ થાય કે ખાધું.
ગાંઠિયા ધરાવી નહીં કઈ.
હા, ગાંઠિયા કઈ ધરાય નહીં,
તળેલી રોટલી આવે ને પછી ધરાઈ
થોડુંક તો રોટલી એકાદી ખાવી પડે.
આવી જ પડે થોડી.
અને આજે તમારે કામકાજ બધું બાકી છે, બેનું બે હુત્યું અને પહેલાં કરી લઈ નાસ્તો, પછી કામકાજ કરીએ. તો હાલો તમે લોકો નાસ્તો કરો. તો બસ જો અત્યારે તો વાગી ગયો છે 1:30 ને અમે લોકો જો જમવા બેસી છીએ. જમવામાં તો બનાવ્યું છે આખા રીંગણા બટેટાનું શાક ને રોટલી ને એવું બધું છે. તો થાળી ધરાઈ ગયો અને પપ્પા જમી લીધા અને હવે અમે લોકો જમવા બેસું. હું અને મમ્મી અને પ્રદીપની કોઈ કાંઈ છે નહીં, પપ્પા અને અમે બસ એટલા જ છે. તો જો આખા રીંગણાનું શાક, રીંગણા બટેટા બે અને રોટલી બની ગયું છે. પપ્પા પૂરતી ગરમ હતી તો પપ્પા જમી લીધા, અમારે બની ગઈ. અને આજ તો કાંઈ દાળ ભાત બનાવ્યા નથી, સવારમાં ગરમ ગરમ ગાંઠિયા બધાએ ખાધા હતા એટલે. અને ભાઈ અમારા ઓલી બાજુ ઉતા છે, અમે લોકો જમી લઈએ. ને આજ તો અમારે શેરીમાં કામકાજ ચાલે છે. મેં તમને વાત કરતી શેરીમાં, અમારા પાછળની શેરીમાં અમારી લાઈનમાં આવી ગયું છે બધું ખોદવાનું. તો અહીંયા બધું કામકાજ ચાલે છે. તો એવું બધું છે. હાલો તમે લોકો જમવા, અમે જમી લઈએ.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે 8 અને જો આ બાજુ રસોઈ બનવાની પણ તૈયારી ચાલુ થઈ ગઈ છે. રસોઈમાં તો હું બનાવવાના છે કંઈક નક્કી કરી રહેતા હતા. હું નક્કી કર્યું પછી જાગુ?
લાટ નક્કી કર્યું, પાછો હતું નહીં આવી.
હું લાટ? હું શાક?
પેલા ઘડી કેમ છું કે પાણીપુરી બનાવી, ઘડી કેમ જો ભીંડાનું બનાવી.
વાહ.
એમાં એમ છે કે તમે કોઈ હતા નહીં એટલે બપોરે આખા રીંગણા બટેટાનું શાક બનાવ્યું, તો એ પડ્યું હતું.
એ કોણ ખાય અત્યારે?
એ તમને ભાવે તો તમે ખાઓ,
મને નથી ભાવતું, અમારે જ ખાવું
અમે તો ટમેટાનું બનાવ્યું, શાક જાજુ હતું, કીધું થોડુંક પાણીપુરી કરી નાખીને શાક પડ્યું છે તો હાલશે. પછી તો એક પાણી તો તમારે ન હાલે, બધાય પાણી જોહે, એટલે કીધું કાલ હવે નિરાંતે વ્યવસ્થિત બધાય પાણી કરી
છે. એટલે અત્યારે શાક એનું શીખે નહીં પાછું તઈ હું પૂછે આપણને એટલો ને એક આ બૈરાઓની ટેવ આપણને આમ પેલા એટલું આપણી પાસે જાણી લે જાણી લે, છેલ્લે એનું મનમાં એનું કરી નાખ્યું.
ટમેટાનું. ભીંડાનું કરવું હતું તો ભીંડાનું શાક હતું.
ભીંડાનું તો આડું કે નહોતું, એ કે કઈ નક્કી થતું.
હે,
ભીંડાનું તો કઈ વાત જ નહોતું આવતું આડું.
એ અમારે મારે મમ્મીને આવ્યું હતું, ભીંડાનું આવ્યું હતું.
છે
પછી કીધું બધું શાક થોડું થોડું કર્યું ને તો ભાજી જેવું કરી નાખ્યું. તો ઓલું શાક ઝાઝું હતું તો ભાજી કરી તો એ કોણ ખાય એમ બધું હતું.
હા છે.
એટલે બધે ફરતું ફરતું
મોડા બપોરનું શાક નડ્યું છું ને તો બપોરે તો બધે ના પડી ગયા, તોય કેમ લીધું
શાક બનાવી નાખ્યું.
શાક બનાવી બની ગયું.
એટલું બધું વહેલું?
દાળ ભાત નહોતા બનાવવાના, અડદની દાળ બનાવવાની હતી. બસ તમે ના પાડી, તમે ના પાડી
હા, એ તો અડદની દાળ હતી. તે પછી કીધું હું જમીન આવે ત્યાર પછી નક્કી છું તું તો તમે શાક તો ત્યાર પછી બને, તોય બની ગયું તો એટલું બધું.
શાક તો બની ગયું હતું. તો
બનાવ્યું.
ભાઈ
એક દાનું વધારે હોય, તમે કે 10 નું વધારે બનાવ્યું હતું?
10 નહીં, 2-3 જણાનું.
2-3 જણાનું એમ કેમ કોઈ આવવાનું હતું તો?
ના ના, તો એટલું હોય તો તમારે ગણ્યું તો કીધું આવશે તો.
હા,
એટલે
એ લોસો લાગ્યો છે કઈક એવું છે. હા, જો તોફાન નથી કરતા ને ત્યાં? સરસ લ્યો, કાંઈ રાહે નો રેતી.
એ પાણીપુરી ના વેમમાં છે. કેમ કે
પાણીપુરી નથી બનવાની હવે.
લેવા ગઈ હતી પાણીપુરી, પૂરી રોતી ની દૂર નો લેવા ગયા હતા. કાલ બનાવશું બેન હવે.
છે
દુકાન બંધ થઈ ગઈ.
આજ બપોરે ઓલું રીંગણા બટેકાનું પડ્યું છે ને એનું પૂરું કરવાનું છે આજ. આજ ગમે એમ કરીને પૂરું કરશું તો કાલ આવશે પાણીપુરી. જો આજે વધ્યું ને તો કાલ નાસ્તામાં તમે કાલ ટ્યુશનમાં લઈ જવાનું જાય ટિફિનમાં. આજ ખાઈ જ જજો રીંગણા બટેકા પાકું હો. હા, અમે તો ખાવું જ પડશે ને હવે. ચાલો તો જો આ બાજુ મારી બાઈ સવારમાં હિંચકાવાનું ચાલુ કરી દીધું. આમ તો સવારનું હું નીકળી ગયો તો બહાર.
હા, જાગે.
હા, એવું બધું છે ને. જો હા ભાઈ જાગે છે
આજ ભાઈ નવીન ભીજું થયું, રાખ્યું નું આવ્યું પણ અટાણ સારું છે.
એવું છે, સારું છે.
હા, બે ટીપા નાખ્યા ને દેવા, એટલે અટાણે હવાર બાધી ગઈ તો આખું.
હમ એવું છે,
હા, આમ ચોટાઈ ગયું.
એવું છે.
ગરમ પાણી ઢોર ને એવું કર્યું ને એટલે સારું થઈ ગયું.
હા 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 છે.
પછી
બેન બેન આમ આગી આગી બેન, એને છે ને આમ જોઈને હુવા દે, આગળ હુઈ જાય ને ઘડીક એટલે પછી પાછું રમશે હો. સુઈ જવું છે ને તારે? સુઈ જવું છે, સુઈ જવું છે. હે બેન આમ જોતો જોતો જો જાગ દે, આ બધી ઠેકડો મારશે.
મજા આવશે.
અહીંયા જોવા દે બેન, આગે જો આગળ સુઈ જવું છે, સુઈ જવું છે ભૂકારામ.
વીડિયો ઉતારે જો
હે
નીંદર આવે.
એટલે વાપીથી આમાં આવ્યો છે પાયલબેન નો હશે મેં મેસેજ એ કે ઓલો કાલ પહેરાવ્યું હતું ને આને પીન મારે શું કહેવાય ને, હા એટલે કે અસલ કે આસ્થુ જેવી દેખાય છે આમ, દાંત કાઢે ને એવું એમ.
હા, અને છોકરીઓને હા, કાલે આજ તો પહેરાવ્યું હતું ને.
એવું છે ને?
હા, એને ઓલું શું કહેવાય, હેરબેટ હેરબેટ પહેરાવી.
હા, એ કે એરબેલ. હા, એટલે કોમેન્ટ આવી છે કે અસલ આસ્થું જેવું દેખાય છે
આજ તો જેવો છે એમ.
ગલ મોટોલ કા. હા, આવી જ દેખાતી આસ્તુ.
હા, આજ તો આવી જ હતી, નાની હતી તે.
હા, આવી જ હતી.
દુરુબેન બાળ જ નથી લીધું.
એને એમના મામના શાંતા ફેનું વારસદાર જાળવી રાખ્યું એમ.
એટલે કે દુરુબેન બાળ જ નથી લીધું.
હા, એવું છે. સરસ લ્યો, આજ તો વાંધો નથી.
હા,
એમ હું આજ તો આખો દી બાર કરતો એટલે કાંઈ દાંત ને એવું આવતું બધું નાના મોટું, એટલે અત્યારે એમાં વરસ દિવસ તો બાળક ને આવું રહે જ નાના.
મમ્મી દાંત ને આવે ને. પેલો શિયાળો, પેલો ઉનાળો, પેલો ચોમાસું, બધું થોડું થોડું
હા, થોડું થોડું થાય એવું વાતાવરણ. પાછા ધૂળ ઉડે છે આપણે શેરીમાં, એ કેવડા રોડ બને છે એટલે બધું તો હમણાં બંધ કરી દીધું છે લઈ જવાનું.
પાછો તો હેઠો તો લઈને જ જતા, એ નકર તો રમતો હોય તો લઈ જતા.
હા, પણ તોય જો ને જે વાળી રેત 10 મિનિટ પાછું ધૂળ ધૂળ પગથિયા નથી ભરાઈ જતા, હજી વાળી ઉપર ચડે પોતા કરીને.
તે દવાખાને લાવ્યા ને તો બહાર જ નથી કાઢ્યું.
હા, એટલે હમણાં એ સારું છે, પણ એવું છે. ચાલો તો આજ તો આ છોકરાઓને મારે રમાડવા પડશે ગેમ, તો કંઈક ગેમ કંઈક મારે ખારે ગોતી રાખવી પડશે અને એવું બધું કંઈક ગોઠવીને તૈયાર કરશું. આ લોકો રસોઈ બનાવી લઈ.
રમવાની છે.
હજી ફાઇનલ રસોઈ શું બનશે તમને આગળ કલાક પછી કહું. અત્યારે કાંઈ હજી લાગતું નથી કે એને ઉપર તમારે ફોકસ રહે કે ફાઇનલ થઈ ગયો ટમેટા, એવું છે.
ફાઇનલ ફાઇનલ ટમેટાનું શાક,
હા,
ભાખરી, ખીચડી,
ફાઇનલ એમ ને દહીં છે
છાશ બનાવ. દહીં વગર ખાખરી આવે.
છે કે એવું છે. સારું, ચાલો તો બનાવી લઈ અને પછી અમારે બનાવવાનું છે કોમેડી વીડિયો, એટલે હું ને જાગુ પછી એમાં લાગી જાઉં અત્યારે પાછા આગળ.
તમે ગોપ્યું કીર્તન માયાવોની, દર્શન ભગવાન ના થાય, કીર્તન માયાવોની. પાન ભૂલીને ગોપી અહીં નાચે છે, સાથે નાચે છે નટવર રાય, કીર્તન માયાવોની. નામ નારાયણ ગગનમાં ગાજે છે, અહીં તાલીઓની રમઝટ થાય, ભજન માયાઓની. તાપ ત્રિવિધના શાંત થઈ આપે છે, અહીંયા અંતરમાં ટાઢક થાય, કીર્તન માયાઓની. તમે ચોઘડિયું જોવા નવ બેસો, અહીં અવસર વીતી જાય, કીર્તન માયાઓની. ભૂખ્યા દુખ્યા પંગતમાં બેસી જાઓ, અહીં ગોવિંદના જ્ઞાન પીરસાય, કીર્તન માયાઓની. દાસ વૈષ્ણવને આશરો તમારો, તેને રાખો ચરણની પાસ, કીર્તન માયાઓની. તમે ગોપ્યું કીર્તન માયાઓની, અહીં દર્શન ભગવાન ના થાય, કીર્તન માયાઓની. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
મિત્રો, મારી બાએ મસ્ત મસ્ત ભજન સંભળાવ્યું અને જો મારા બેનને બધા સૂઈ ગયા છે આજે વહેલા, અને કારણ કે થાકી ગયા હતા અને પાછું ભૂખ લાગી તો પાછા બીજી વાર જમાડ્યા, આ બધા નાટક હતા. એટલે ઘડીક પછી અત્યારે સૂડ આવે છે, આમ નીંદર આવી ગઈ છે, એટલે હનુમાન ચાલીસા સાંભળતી સાંભળતી બેન સૂઈ ગયા. અને હું જો એ બ્લોગ પૂરો કરવા આવ્યો છું. મારી બાઈ ભજન સંભળાઈને જે ગયા સુવા માટે, તો મારા બ્લોગને પૂર્ણ કરું છું. કાલે પાછા મળીશું નવી મસ્તી સાથે, વાતો સાથે. તો અમારી ચેનલને તમે લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા છો અમારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ અમારો વિડીયો તમને ગમે તો શેર ખાસ કરજો મિત્રો. આવો નવા બધા પ્રેમ આપતા રહેજો અને ખાસ કોમેન્ટ બધા કરતા રહેજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ, સનાતન ધર્મની જય હો.